રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેન્દ્રીય લોકપાલમાં ચેરમેન, જ્યુડિશિયલ મેમ્બર્સ અને નોન જ્યુડિશિયલ મેમ્બર્સની નિમણૂક કરી છે, જેમાં લોકપાલના સભ્ય તરીકે રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરીની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાતના પૂર્વ ચીફ સેક્રેટરી પંકજ કુમારનું નામ પસંદ કરવામાં આવ્યું છે. સાથે સાથે જસ્ટિસ અજય મણિકરાવ ખાનવિલકરની પણ લોકપાલના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સાથે ત્રણ જ્યુડિશિયલ મેમ્બર્સ અને ત્રણ નોન જ્યુડિશિયલ મેમ્બર્સની નિમણૂક પણ કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.